કમિશનર સાહેબનો ઉપરથી ઓર્ડર આવ્યો છે કે ફતેપુરની છોકરીએથી છે ને એ હીરાની હેરાફેરી થાય છે, પણ આયા ને આયા બેવું છે અને બધાય વાહન ચેક કરવા છે અને સાદા માણા નીકળે ને એને ચેક કરવા છે. હીરાની હેરાફેરી કરતા ને એને પકડી તો લેવા જ છે. આ મોટરસાયકલ આવ્યું લઈને. આય ઉભો રાખ,
રાખો રાખો.
ઉભો રાખ.
બોલો ને મેડમ,
આ બાજુ સાઈડમાં કામ છે.
બોલો. મોડું થાય,
આમ કઈ બાજુ જાતો તો?
ગામ જાવ.
ગાય શું લેવા?
હે, એટલે ગામ નો જાવું?
હા હા, એ બધું જવા દે.
હમ,
આ માળા શીની છે?
ખોટી છે,
આમાં તો હીરા છે.
હીરા નથી.
તો એ
જોવો તો ખરા, રસનું છે, રસનું બધું.
હા, ટોપી જોવા દે તો.
એમાં શું છે?
છે હીરા ના હીરા ને?
હીરા? હીરા
અત્યારે હીરાની હેરાફેરી બહુ થાય છે અહીંથી.
અહીંયા હીરો જોયો નથી
એ ઈ હીરો ન કેતી, હીરા કઉ છું હીરા.
તો? હા, પણ ઈ નથી જોયા.
આમાં છે એના હીરા ને?
લે, એમાં ક્યાં જ હોય?
લે, તે ઓલું બાદશાહ ફિલ્મ ન જોયું શાહરુખ ખાન નું?
હા હા
એમાં ટોપીમાં હીરાની આમ પટ્ટી નથી?
હા, એમાં છે પણ આમાં નથી.
હા, તમારે આમાં ચેક કરવું પડે ને.
ઓલે જઈને કાનો રોક્યા મેડમ, ઓલો ઓલો જાય ને એના પાસે હીરા હોય સો ટકા.
તું સાન માનો ઉભો રે, પેલા તારું ચેકિંગ કરવું છે. ગીસામાં ના હીરા ને?
ના ના, નથી,
આ શું છે? આ લે, આ તો માવા છે.
માવા છે,
આ માવામાં ના હીરા ને?
એમાં ન હોય.
હાલ, તારી પાસે તો કાંઈ ન નીકળું. તું જવા દે,
ઓલે જાય કોઈને રોકતા ને મને એકને જ રોકો.
તું જવા દે ને સાન માનો. આની પાસે તો નો હીરા નીકળ્યા.
હોય તો નીકળે ને તમારા બાપ.
હા, મોબાઈલમાં જાય નક એક દંડો ઠોકી. હવે કોક બીજા નીકળે ને એનું ચેકિંગ કરવું છે. બાકી હીરા વાળાને પકડી જ લેવા છે. હીરાની હેરાફેરી કરતા હોય ને એને.
રાખ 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 આયા.
તે એમ ફટાય મોઢામાંથી રાખ રાખ કરો હો.
પાડતો નહીં તું પણ મને.
ઉતરો બે જાવ હો ગેંડા જેવા.
મને મૂતર ફૂલ લાગી છે, આ ઉભો રે, હું ઘડીક રે પાછો આવું.
હું શું કઉ છું
શું?
બાપા, હીરા તમારી પાસે હે ને હરખા?
ના હીરા મારી પાસે.
હા લાવો.
એ તને નો હાસવતા આવે, આ ગોરે તું સાનો માનો.
તમે ક્યાંય ખોઈ નાખજો. હવે શું કરવું આ મારા બાપાનું? હીરા મારા દીકરા રેઠા નો મૂકે, એમાં રેઠા મૂકે તો એક હીરો બઠાઈ લઉં. એનું દલાલ સ્પેશલ હું ન કરું તો નકામું છે ને. હા,
ફોન બોન આવ્યો નહીં ઓલાનો છે કે ક્યાં પૂજ્યા એમ તો?
કોનો ફોન કરવાનો કીધો હશે, ક્યાં પહોંચો અહીંયા ફોન કરજો.
પણ મેં એમ કીધું હતું કે ફોન કરજો તમે અડધે પૂજી તા.
લાવો મારે પાસે રાખું.
એ તને એનો હાસવતા આવડે, આગો સાનો મનો.
હાલો, એ ભીખાલાલ, તમે ક્યાં છો? તે અમે આ ઓલા હીરાની જે આપણે ડીલ કરવાની છે ને, હીરા લઈને નીકળી જાઓ આમ બાપ દીકરો.
હા
હે હા, તે વાંધો નહીં, Police ને હાથમાં તમ થાય નો અડી અમે કાંઈ કાંઈ વાંધો નહીં, પહોંચી જશે. હાલો, એ સારું, હાલો, ઉતાવળથી જ નીકળી.
કઈ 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 બસ કોઈને એમ લાગે કે આપણે સો કરોડ ના હીરા લઈને જઈએ અહીંથી.
તે એ કોઈને એવી ખબર ન પાડવાની હોય, નક મમરા ફરી જાય છે.
હા હા જાઓ જાઓ.
આ ક્યારે બંધ થઈ ગયું બાપા?
હવે અડધી કલાકે ચાલુ નહીં થાય કુટી. આ હીરા બેસીને નવું મોટરસાયકલ લઈ લેવું છે, ગાડી લઈ લેવી છે.
ખેંચો. હે, પણ હીરા તો વેચાવા જોઈએ ને
વેચવાના નથી, આપણે દેવાના છે, આપણા હીરા નથી આ.
બાપા.
આપણે ખાલી પુગાડવાના છે. પાંચ લાખ રૂપિયા આપણને એમના દઈ દઈશે.
બાપા,
ખાશે તારે જ ચાલુ.
સવારમાં કોઈ થયું છે કરો ને ચાલુ.
એ લીવર માઇલ માં તું આ નહીં ચાલુ થાય હો તારું ભાઠું. સાવી તો ચાલુ છે ને.
હાલો,
આગળ ગેરા જશે અહીંયા દેખાડ લઈશું. હાલ દોરીને જાવ દે.
હે એક કામ કરો, ધક્કો મારીને ચાલુ કરી પછી
હા રે બે કિક માં દઉં. નહીં ચાલુ થાય બટા.
નહીં તો
કરી હો બટા તે હવે પાંચ વાગે તો હીરા પુગાડવાના છે આપણે.
ઉતારો ઉતારો,
હાલ જવા દે. એ માથે નથી બેહવું.
ધક્કો મારો ને તમે મારો.
હાલ ચાલુ કર દે.
હમણે ઉપાડ લઉં ગિયરમાં, હું ઉપડે નહીં.
હાલ માર લીવર.
મારો ધક્કો મારો.
એમ તો નહીં નીકળવા દઉં. જાય છે ક્યાં? અહીંથી જ નીકળવાના છે ને, પકડી લેવા છે. કોઈ વાહન ન આવતું બોલો. એક મોટરસાયકલ આવે છે, લઈ એને ઊભું રાખું. આય ડોહા, ઊભો રાખ, ઊભો રાખ, ઊભો રાખ ને, ના સમજાતું? આ બાજુ સાઈડમાં આય, સાઈડમાં આય એમ કહું છું. આ મેઠી નો ઉતાર. આમ શું લેવા જાસ?
મેડમ ઘીરે જાવ હું.
હીરા ન લઈ જાતો ને?
ના
હીરાની હેરાફેરી ના કરતો ને?
ના.
ચેક કરવા દેતો. મૂંગો રે.
આ તો ગાંડા રોકું લાગે છે, આને મેં શ્યાંથી ને ઊભો રાખ્યો. હાલ તું નીકળ અહીંથી, હાલ દાંત કાઢતો.
મેડમ ઘીરે જાવ ને.
હા ઘરે જા, કાંઈ તારે આરતી ના ઉતારવાની. આ તો હાવ ગાંડા રોકું નીકળ્યું, આની પાસે શું હીરા હોતા? બીજા એકાદા નીકળવા દે, એની પાસે એ છે, આવા પાસે શું હોય? ગાંડા રોકવું છે, આને મારો મગજ ખાલી કરી નાખ્યો.
હા, ધક્કો મારી મારીને તો ત્યાં થકવાડ દીધો હો.
હે
હા
કે બાપા ચાલુ થયું કે ન થયું ઈ કયો.
હા, હવે વેચી જ નાખું છે, આને રાખવું જ નથી. જો
આ હીરાની બિલ થાય ને પછી હારી ફોર વ્હીલ છોડાવી, થાર છોડાવી થાર ને ફોર્ચ્યુનર છોડાવી ફોર્ચ્યુનર.
હા હા, જવા દે, જવા દે,
અત્યાર લગીને મેં જેટલાને રોક્યા ને એની પાસે છે ને હીરા નો નીકળ્યા. અડધા ગાંડા રોકા નીકળ્યા, અડધા હાજા નીકળ્યા, કોઈ પાસે હીરા નો નીકળ્યા. ભલે અહીંયા હાન લગીને રોકાવું છે, અહીંથી જ નીકળવાના છે. જાય છે ક્યાં? પકડી જ લો લવત તે. બોલો, પણ કોઈ વાહન નથી નીકળતું. આ એક વાહન આવે છે, લાઈ એને રોકવું, એની પાસે નીકળે તો. અત્યારે કોઈને આમ જવા ન દેવાય, કોઈ ઉપર વિશ્વાસ ન કરાય.
જવા દે, જવા દે, જવા દે.
આય આય ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ.
એ મોરી રે, ઊભું રાય, કઈક આયું. એટલે આ તો મેડમ છે,
આમ હેઠે ઉતરો.
બોલો
એ ગીત ગાતા ગાતા બંધ કરી દીધું.
ગીત નહીં, મોલ્લો વાગશે, મોલ્લો.
હે
હા, હાલ બાજુ સાઈડમાં આવો.
ક્યાં મોલ્લો વાગે
એ મેડમ અમને રોક્યા, ઓલા અમને કેમ નો રોક્યા?
એ તમારા લપમાં ઈ બે વહી ગયા, તમે બે હાલ બાજુ આવો હો કે નહીં?
એ મેડમ બોલો, શું કામ છે?
તો એમ પાછું મેડમ વયસમાં ન પડાય. મેં ત્રણ આવા કેસ થઈ ગયા મારી માથે.
ઉડી જશો.
આમ શું લેવા જાવ છો?
ક્યાં
આમ
આમ
અહીંયા ઓલા ધારાસભ્ય છે ને મારા બાપા એના હારે હારી
હા,
હા
ઓળખાણ છે, તો અહીંયા મિટિંગમાં જ આવી.
ખોટી ના ખોટું બોલમાં.
લે હા બાપા,
હા, હાચું હાચું હાચું.
આટલા ઇલાકામાં જ્યાં મીટિંગ હોય ને એ મને ખબર પડી જાય, અને તું ખોટું બોલે, આમ શ્યાય મીટિંગ નથી.
હા, એ પણ મારા હરિયામાં મીટિંગ છે.
તે પેલા મને કહેવાય ને, હવે હું ખોટો પડું.
હાલો એ બધું જવા દો સાઈડમાં, અને મારે છે ને કામ છે.
શું
ગીતા શેખર
પણ મેડમ તમારે એમ ચેક ન કરાય હો, પેલા કેવું પડે એમને શું છે.
હીરાની હેરાફેરી ન કરતા ને.
હીરા
હા,
એટલે કેવા હીરા આવે?
જો તમે માનજો ને બાપા, ઓલા ધારાસભ્ય આપણે કયા હે
હે
મારે એક હારે વાતો ન કરવી. હું કહું એનો જવાબ દો, મારે ચેકિંગ કરવું છે તમારા બેનું. ફોન રાખો.
મેડમ, કાંઈ નથી ગીસામાં
હાય હાય, ભાગતો નહીં, સાઈડમાં ઉભો રે, ઉભો રે.
નથી ભાગ.
નથી મેડમ, એમાં કાંઈ.
એ કાંઈ નથી પણ મેડમ,
મારો દીકરો ત્યાં કઈ હીરો.
એ દૂધ નું પાવું છે એની પાસે.
હાલ બાજુ સાઈડમાં શું છે?
મેડમ એમ કમરે નો હાથ રાખો.
એ મેડમ આમ સકલું ઉડે જોવો તો આમ મેડમ આમ સક તોય લઈ દીધા ને તે તો.
તે કાઢી લીધા એમાં.
એટલે તમે પાર્સલ કરી કરીને તમે હીરાની હેરાફેરી કરો છો હે? પકડાય તો ગયા, આમાં હીરા છે. ખોટું બોલતા હતા, ખોટું બોલતા હતા.
ઓય બાપા રે, ઓય.
હાલ બાજુ તો ડોહા,
એ મેડમ મેં નથી કઈ કર્યું, એ આ લઈને આવ્યો તો.
તું શ્યાં જાય?
ઓય બાપા રે, મેડમ જાવા દો ને.
એમ છે જવા દેતી. ઓલાને પકડી લેવો છે, પણ તને છે ને જેલમાં લઈ જઈને હરખી રીતનો મારો છે. એટલે છે ને તું કોઈ દી હીરાની હેરાફેરી ન કર.
એ મેડમ ને કોઈ દી નહીં કરું, જાવા દો.
હાલ તું આ મારી કઈ ને હા ભરું.
એ જાવા દો ને મેડમ.